Chhotaudepur જિલ્લાનો ઘણો બધો વિસ્તાર એ જંગલ વિસ્તાર છે, જ્યાં ડુંગરા, ખેતરો અને નાની નાની ખીણથી માંડીને અદ્ભુત સૌંદર્ય જોવા મળે છે. પણ આ સૌંદર્ય અને આ જે જંગલો છે એ હવે ક્યાંક કદાચ વિનાશના આરે આવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે અને એની પાછળ જવાબદાર છે સરકાર. કેવી રીતે, જાણીએ આ વિડીયોમાં વાત કરીને આ વિષય. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને વાત કરવામાં આવે તો Chhotaudepur જિલ્લાના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં ખેતરો જોવા મળે છે, ડુંગરો છે અને ત્યાંના રહેતા જેટલા પણ આદિવાસી લોકો છે, ભીલ સમાજના લોકો છે, હવે GMDC દ્વારા ડ્રોન દ્વારા એક સર્વે કરવામાં આવ્યો છે અને જેમાં ત્યાં ઘણી બધી જગ્યાએ જંગલમાં ખનીજો મળી છે અને ખનીજો કાઢવા માટે ત્યાંના જેટલા પણ રહેવાસીઓ છે એમને ત્યાંથી દૂર કરવાની વાત કરવામાં આવી રહી છે. હવે જે લોકોની આજીવિકા એના પર જ નિર્ભર છે, આ જંગલ પર, ડુંગરો પર, અને ત્યાંથી તેમને કાઢવામાં આવે તો એ લોકો જાય ક્યાં? તમારા ઘરમાં અચાનક કોઈ વ્યક્તિ આવીને તમને એમ કહે કે તમે તમારા ઘરમાંથી બહાર નીકળી જવાનું, તો તમને કેવું લાગે? તમે આટલા વર્ષોથી જે જગ્યાએ રહેતા હોય, જેના ઉપર તમારી આજીવિકા ચાલતી હોય, એ બધા જ જે આગેવાનો છે, ત્યાંના રહેવાસીઓ છે, એમની સાથે પણ હાલમાં આવું થઈ રહ્યું છે. અને જો આ પ્રોજેક્ટ આગળ ચાલ્યો તો એ બધા જ ઘર વિનાના થઈ જશે, ઘર વિહોણા થઈ જશે અને એની જવાબદારી કોણ લેશે? એમને ક્યાં જવાનું? પેઢીઓથી એ લોકો એક જ જગ્યાએ રહેતા આવ્યા છે, એમની પરંપરાઓ જે છે એને સાચવી રહ્યા છે, જંગલને સાચવી રહ્યા છે, ડુંગરાઓની એ રક્ષા કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક, અને હવે એમને જ એમના જ ઘરમાંથી કાઢી મૂકવાની વાત ચાલી રહી છે. ત્યારે એ જેટલા પણ આગેવાનો છે એમનું શું કહેવું છે આ મુદ્દે, સાંભળે આ વિડીયોમાં.
આજે તારીખ 26/9/2024 માન્ય કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આવેદનપત્ર પણ આપ્યું. હકીકત એવી છે કે આંબા ડુંગરમાં ખનિજવાળા સર્વે કરે છે, એમાં ખડલા અને કરવી પણ આવે છે. લોકોને એક ભય પણ છે અને થોડી બીક પણ છે. તો ખરેખર આ સર્વે શાનું ચાલે છે, એમાં સત્ય હકીકત શું છે તે જાણવા માટે એક આવેદનપત્ર આપ્યું છે. એમાં અમે આશા રાખીએ કે તમામ લોકોને એ વિસ્તારને એની સચોટ માહિતી આપે અને એમાં ભવિષ્યમાં શું થવાનું છે એ પણ એમને માહિતી આપે તો લોકોને પણ થોડું સારું લાગે. એ જ અમારે આજે કહેવાનું હતું.
મારું નામ રાયમલભાઈ ભીલ, ગામ આંબા ડુંગર.
હાલમાં GMDC દ્વારા ડ્રોન કેમેરાથી અમારા આંબા ડુંગર ગામ, બાજુનું ગામ ખડલા, કરવી એમ ત્રણ ગામોમાં સર્વે ચાલી રહ્યું છે. તે સર્વે શું કામ ચાલી રહ્યું છે અને શાના માટે ચાલી રહ્યું છે તે બાબતે અમારા ગ્રામજનો અને બધા અને જાણકારી નથી. તો અમે આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ સર્વે શાનું ચાલી રહ્યું છે. અમારા જે તે ગામોની અંદર ત્રણ ગામોમાં એક દહેશત ઊભી થઈ છે, એક બીક પણ છે. તો આ બાબતે સરકાર અને કલેક્ટર શ્રી અમને જે તે સાચી માહિતી આપે એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. એટલે અમને પૂરેપૂરી શંકા છે કે અમારા ગામને વિસ્થાપિત કરવાના છે અને આ ગામને ત્રણે ત્રણ ગામને ઉઠાડવાના છે અને અહીંયા કોઈ મોટી કંપની આવવાની છે એવી આજુબાજુના ગામોની અંદર ચર્ચા ચાલી રહી છે. એની અમને બીક છે. અમારા બાપ દાદાએ વસાવેલો અમારું ગામ અને અમારી જન્મભૂમિ છે, એને અમે છોડવા માંગતા નથી, એની અમને બીક છે. જે તે સરકાર વિચારણા કરીને અમારા ગામને વિસ્થાપિત કરશે તો અમને કોઈ અમારા વિસ્તારની જે કંઈ માંગો હશે તે પૂરી કરે અને સાચી માહિતી અમને આપે એવી અમારી માંગ છે.
આજરોજ અમે કલેક્ટર કચેરીએ આવેદન આપવા આવવાનો હેતુ એટલો જ છે કે અમારા જે ખડલા, આંબા ડુંગર અને કરવી ગામમાં જે ચર્ચાઓ ચાલે છે કે આ ગામોને વિસ્થાપિત કરવાના છે, કારણ કે અહીં જે સર્વેની કામગીરી ચાલે છે એ શાના માટે સર્વે ચાલે છે એ લોકોને ખબર જ નથી. અને લોકો દ્વારા કહેવામાં આવતું હોય છે કે અહીં કોઈક મોટી કંપની આવે છે, ક્યાં તો કોઈ ખનીજ મળે છે, પણ સરકાર અમને એ નથી જણાવતી કે ખનીજ કયું મળે છે અને સર્વે શાના માટે કરવામાં આવે છે. તો આ માંગ લઈને અમે અહીં કલેક્ટર કચેરી આવેલા છે, કારણ કે આંબા ડુંગરની વસ્તી જોવા જઈએ તો 3000 અને ખડલાની વસ્તી આપણે 2500ની આસપાસ અને કરવીની વસ્તી 2000ની આસપાસ છે. તો વિસ્થાપિત જો થાય તો આટલા લોકોનું ભવિષ્ય શું થશે? કારણ કે આ લોકો છે એ લોકો જંગલમાં જે ડુંગરાળ છે ત્યાં રહેતા હોય છે અને એ લોકોની આજીવિકા પણ આ જે જંગલો છે એના પર જ નભેલી છે. અને વાત કરીએ તો અહીં પેસા એક્ટનો કાયદો છે, તો આ લોકોની આજીવિકા પણ આનાથી ટકે છે. તો લોકોને ચિંતા છે કે અમારું શું થશે, તેથી અમે અહીં આવેદન આપવા આવ્યા છે. હું છું જતન ભીલ, ગામ આંબા ડુંગર.
વાત જ્યારે પોતાના ઘરની આવે ત્યારે ખાસ કરીને કોઈ પણ વ્યક્તિ હોય ભાવુક થઈ જાય. તમારો આ મુદ્દે શું કહેવું છે અને તમને જો લાગતું હોય કે આ ભીલ સમાજના લોકો એમના વ્યક્તિત્વ માટે, અસ્તિત્વ માટે લડાઈ લડી રહ્યા છે, તો આ વિડીયો વધુ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. Keep watching Vibes of India.